આ છે નરવત રાઠવા.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, રામ રામ બધાને. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છેશો અને મજામાં જ રહેવાનું. તો ગાઈસ, અમે આજે જઈ રહ્યા છીએ pithorapenting કરવા માટે પાવાગઢમાં. તો અમે જયદીપ રાઠવા વ્લોગ્સ અને બધા જઈએ છીએ. આ જુઓ જિગ્નેશ રાઠવા વ્લોગ્સ, દોડી દોડીને જઈએ છીએ. ये देखो गाइस, ये है हवेली। भी बन ही रहा है। अला मैं गुजराती बोलूं, पास और हिंदी बोलूं। बहुत થાકી જાય છે. अभी हम મળવાના છે નરવતભાઈને. જુઓ નરવતભાઈની ગાડી. ये देखो गाइस होम। थोड़ी देर में हम बहुत थक गए हैं। ये देखो स्टूडियो बन रहा है हमारा। तो गाइस यहाँ पे हम घर से निकल चुके हैं और यार जिग्नेश भाई यहाँ पे पानी पूरी लेके
पैर पे गिर चुके हैं पानी पूरी और बहुत बड़ा नुकसान हो चुका है हमें गाइस।
और जयदीप भाई।
दरवाजा खुलो से।
બાહુબલી પાણીપુરી ચેલેન્જ કરવાના છે.
अभी हम थोड़े दिन में हंड्रेड लाइक हो गए तो पानी पूरी चैलेंज भी करेंगे।
हंड्रेड के या हंड्रेड टेन?
ओनली हंड्रेड की।
हंड्रेड के के ऊपर।
बस गाइस, हंड्रेड के ही करना है।
बस इतने ही।
वन के नहीं, हंड्रेड के।
मेरा दाएं हाथ का है, बाएं हाथ का।
मैं दाएं बाएं हाथ का सिर्फ करता हूँ तो हंड्रेड के लाइक हो जाता
પકડીને ખાલી કરી દે.
મિત્રો, આ છે નરવત રાઠવાની ગાડી. પાર્ક કરીને જઈએ છીએ અમે હેરિયરમાં.
લોગ જ ભણાયેલા, પૈસા જ કમાય એમ. આ છે નરવત રાઠવા.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
નંબર આવશે ને
જયદીપભાઈ ફોર કરો, સિક્સ કરો,
મિત્રો, અમે લોકો જઈ રહ્યા છે હમણાં પિઠોરા પેન્ટિંગ કરવા માટે, તો તમે બધા છેલ્લે સુધી અમારા વ્લોગમાં પણ રહેજો.
પણ કરો. જયદીપ, જયદીપ, સિક્સ કરો, ફોર કરો, પણ કરો, ગમે તે કરો,
હા,
કુછ ભી કરો, ઘંટા દબાવો.
જિંદગીમાં કંઈક કરો.
હા, તો એન્ડ સુધી જોજો વિડીયો, બધું બતાવીશું આપણે કઈ રીતના પિઠોરા પેન્ટિંગ થાય ને શું થાય છે, ફલાણું ઢીમકું બધું, બરાબર?
આ જો ગાઈસ, બધા વ્લોગ જ બનાવે છે. આ જિગ્નેશ રાઠવા જોઈ લો,
કલર પૂછ આપણે કલર ઘોડા.
અમને દોરતા આવડતું નહીં એટલે કલર પૂરશું.
નરવત રાઠવા.
અરે આવડે છે આપણે આદિવાસીના પૂર્યા કાસા થોડા હોય યાર,
એ ભૂખા કરી નાખે કે હમ
મજા પાડીએ. સરડો કાઢ નાખે સરડો. એ હે હમારા સાહેબ ચશ્મા ભૂલી ગયા.
ટીમલીમાં મજા પડે ને.
એ હે કે કલાક પાડી દો.
તો ચાલો કન્ટિન્યુ રહેજો, નીકળીએ છે આપણે અહીંયાથી જવા માટે.
ચશ્મા મળી ગઈ, ઘોડ ભૂલી ગયા.
હો હો, હા, અહીંયા લાવ્યો.
હા તારો વાંધો નહીં. જય બાબા દેવ.
જય બાબા દેવ.
મારો ફોન કા છે?
કઈ કામ જવાનું આપણે?
ચાલો જઈએ અમે
નાસકુવા. નાસકુવા
લે કનેક્ટ કર દે ને.
નાસકો આગળ જઈએ છીએ.
ફરમાઈશ કરતા રહેજો એટલે પૂરી કરી દઉં.
ઓકે, મળીએ.
થોડું બગાડવાનું છે આજે, મારે ઈચ્છા છે.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ. આ છે નરવત રાઠવા અને આ છે પિઠોરા પેઇન્ટિંગની જગ્યા અને અંદર ચાલી રહી છે પિઠોરા પેઇન્ટિંગનું કામ. આ જો થોડુંક બતાવી દઈએ છે, અંદર અંદર જઈને બતાવીએ બીજું. તો મિત્રો, આ છે પિઠોરા પેઇન્ટિંગની જગ્યા. આ જો હમણાં ચાલુ થઈ ગયું છે કામ, હમણાં જ ચાલુ કર્યું છે. મિત્રો, જોઈ શકો છો નરવત રાઠવા પણ પિઠોરા પેઇન્ટિંગ કરે છે. કાપેલા મોઢો દેખાડ એવા.
Yes yes.
અમે ઉઠી ગયા છે, સાત વાગી ગયા છે હમણાં. આ બધા જો સુવે છે.
મળીએ થોડી વારમાં. તો મિત્રો, અમે જાગી ગયા છે અને આવી ગયા છે દાંતણ લેવા માટે, દાંતણ કરવા.
હમ લીલો છે.
હા, હોય કે.
તો મિત્રો, સાંજથી સવાર થઈ ગઈ છે અને આટલું કામ થઈ ગયું છે, જોઈ શકો છો.